ભરૂચ એલસીબી પોલીસને વધુ એક મોટી સફળતા મળી છે. શુકલતીર્થ ગામની સીમમાંથી એલસીબી પોલીસે રૂપિયા પાંચ પોઈન્ટ છવ્વીસ લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. આ કાર્યવાહીમાં એક બુટલેગરની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે અન્ય એક આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. એલસીબી પીઆઈ એમ પી વાળાના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફ ભરૂચ તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન મળેલી બાતમીના આધારે શુકલતીર્થ ગામની સીમમાં આવેલા એક ખેતરના મકાન પાછળ દરોડો પાડવામાં આવ્યો હતો. દરોડા દરમિયાન કાર્તિક કુમાર સુરેશ પટેલ નામનો બુટલેગર પ્લાસ્ટિકની થેલીઓમાં વિદેશી દારૂની સગેવગે કરતો રંગેહાથ ઝડપાઈ ગયો હતો. સ્થળ પરથી કુલ એક હજાર સાતસો ચોસઠ નંગ વિદેશી દારૂની બોટલો મળી આવી હતી, જેની અંદાજિત કિંમત રૂપિયા પાંચ પોઈન્ટ છવ્વીસ લાખ થાય છે. પોલીસે દારૂના જથ્થા સાથે બે મોબાઈલ ફોન પણ જપ્ત કર્યા છે. આમ કુલ રૂપિયા છ પોઈન્ટ છ્યાસી લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે આ દારૂ કોસંબા વિસ્તારના બુટલેગર જિગ્નેશ ઉર્ફે જીગો અવધૂત પટેલ દ્વારા પૂરો પાડવામાં આવ્યો હતો, જેને વોન્ટેડ જાહેર કરીને તેની ધરપકડ માટે સઘન શોધખોળ શરૂ કરવામાં આવી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।